મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમે કોઈપણ બસનું લાઈવ ટ્રેકિંગ કેવી રીતે કરી શકો છો, બસ કેટલા વાગ્યે આવે છે, જો બસ નીકળી ગઈ હોય તો તમને તમારા મોબાઈલ ઉપર જ ખબર પડી જશે. તો એનું એપ્લિકેશનનું નામ શું છે, કેવી રીતે તમે ચેક કરી શકો છો. તો તમારે સૌપ્રથમ અહીંયા પ્લે સ્ટોરને ઓપન કરી લેવાનું છે. એને ઓપન કરશો એટલે તમારી સામે આવું એક ઇન્ટરફેસ આવશે. તો અહીંયા સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા સર્ચ કરવાનું છે, રેપિડ ગો કરીને તમારે સર્ચ કરવાનું છે. તો આપણે સર્ચ કરી લીધું છે અને અહીંયા ઓપન કરી લેવાનું છે જે પણ એપ્લિકેશન હોય એને. તો તમારે અહીંયા પહેલાં ડાઉનલોડ કરી લેવાની છે અને પછી ઓપન કરવાની છે. તો આપણે ઓપન કરી લઈએ. ઓપન કરશો એટલે તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવશે. તો અહીંયા થોડું લોડિંગ લેશે અને તમારી સામે અહીંયા સર્ચ બસ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવશે. તો અહીંયા તમારે જ્યાં પણ જવું હોય એનું નામ લખી દેવાનું છે. તો અહીંયા લખી દઈએ ડીસા. તો અહીંયા એક જ મિનિટ, અહીંયા ડીસા આવી ગયું છે. તો આપણે લખી દીધું. અહીંયા લખવાનું છે જે પણ જગ્યાએ જવું હોય. તો આપણે અહીંયા લખી દઈએ પાટણ. તો અહીંયા પાટણ લખી દઈએ. અહીંયા સમય ચૂઝ કરી લેવાનો છે. અહીંયા પાટણ ઉપર ક્લિક કરી લઈએ. અહીંયા આપણે સમય કરી લઈએ સાતને ત્રીસ. તો અહીંયાથી આપણે સર્ચ ઉપર ક્લિક કરીએ તો અહીંયા એક બસ આવે છે, જોઈ શકો છો અહીંયા નવ ને બાવન પીએમ. પછી આપણે અહીંયાથી આઠ વાગ્યાનું કરી લઈએ. તો આઠ વાગ્યાનો પણ જો બસ હશે, અહીંયા બસ નથી તો આપણે ફરીથી લઈ લખી દેવું પડશે, કારણ કે અહીંયા આપણે બીજો સમય કરી દીધો એટલા માટે. તમારે કોઈ પણ સમયે કેટલી બસો આવે છે એ પણ ચેક કરી શકો છો. અહીંયા આપણે લખી દઈએ ડીસા. અહીંયા આપણે લખી દઈએ પાટણ, પાટણ. તો ચાલો હવે અહીંયા આપણે આઠ વાગ્યાનો સમય કરી દીધો છે. તો અહીંયા એક બસ આવે છે નવ ને ત્રેપન, આપણે જે આગળ જોઈ એ જ છે. અહીંયા તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે, આના ઉપર રનિંગ બતાવે છે એટલે કે બસ ચાલી રહી છે, અહીંયા આવવાની છે બસ. અહીંયા આટલા બધા જોઈ શકો છો, આ બધા જ સ્ટેશન છે ત્યાં જવાની છે. છેલ્લા અમદાવાદ જવાની છે આ. એટલે અહીંયા જોઈ શકો છો અહીંયા ડીસા પણ વચ્ચે આવી જશે અને પાટણ પણ વચ્ચે આવી જાય છે. એટલે કે તમારે જ્યાં પણ ડીસાથી જવું હોય પાટણ, તો આ તમે આવી રીતે જઈ શકો છો. હવે આપણે ચેક કરવું છે કે કેટલા વાગે બસ અહીંયા આવશે. તો અહીંયા છેલ્લો સમય છે બતાવી દઈએ, દસને ઓગણપચાસે તમારા પાટણ જઈ શકો છો. નવ ત્રેપનને તમે અહીંયાથી બેસી શકો છો જે પણ બસ આવે છે એની અંદર, અને અહીંયા દસને ઓગણપચાસ મિનિટે તમને પહોંચાડી દેશે જે સ્ટેશન છે ત્યાં. તો હવે આપણે ચેક કરી લઈએ કે તમારે કેવી રીતે બસ કેટલે આવી છે. તો અહીંયા મેપ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે ક્લિક કરશો એટલે જોઈ શકો છો અહીંયા અહીંયા અમદાવાદ સુધી જવાની છે બસ. તો અહીંયા આપણે બસ કેટલે આવી છે, તો એક જ મિનિટ ઝૂમ કરી જવાનું છે. તો અહીંયા શિવમ મોબાઈલ એસેસરીઝ છે ત્યાંથી બસ નીકળી ગઈ છે, જોઈ શકો છો અહીંયા બસ જઈ રહી છે. તો તમારે પણ આવી રીતે લાઈવ ટ્રેકિંગ કરી શકો છો.
તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ Maladesai સાતસો નેવ્યાસી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.